ધૂળ બહુ છે, કઈ દેખાય જ નહીં હેલિકોપ્ટર.
હા. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ સરસ મજાની મિત્રો જાન આવી ગઈ છે. પૂજ્ય વિશ્વવંદનીય પૂજ્ય બાપુ પણ એમની અંદર છે અને jayaraj આહીર બોરડાથી જો છો હેલિકોપ્ટર લઈ અને સાવન ગામના આંગણે અહીં જે અત્યારે જાન એમની પહોંચી ગઈ છે. અને મિત્રો, સરસ મજાનું આયોજન છે. આપણે હેલિપેડ તરફ છીએ અને આજુબાજુના ગામના લોકો પણ એકત્રિત થઈ ગયા છે આ માહોલ જોવા, આ જાન જોવા. આ એક રજવાડી ટાઈપની જાન માયા હતાના જે સુપુત્ર જયરાજ હતાની જોવો છો તો જાન અત્યારે આવી પહોંચી છે. હેલિપેડ ઉપર હેલિકોપ્ટર જોવો છો લેન્ડિંગ થઈ ગયું છે. અને મિત્રો, ઘણા બધા યુટ્યુબવાળા મિત્રો પણ છે, અત્યારે શૂટિંગ કરી રહ્યા છે. બંને બાજુ જોવો છો તો એ જ રીતે તમે જોવો છો તો ફાયર બ્રિગેડ એવી રીતની પણ ઘણી બધી વ્યવસ્થા આપણે હાલ જોઈ રહ્યા છે. ટૂંક સમયમાં જ એમનું આગમન થશે, તમને બતાવું છું, તો જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ પૂજ્ય મોરારી બાપુ તેમજ jayaraj આહીર અત્યારે આવી રહ્યા છે. અહીંયા તો ટાવર આવે બે એરિયા કયો વિડીયો શું કરવું ખબર.
અને અહીં જુઓ છો તેમના જે લગ્ન મંડપની જે કાંઈ હાલ તૈયારી આપણે જોઈ રહ્યા છીએ, તો એ આ રીતનો મંડપ મિત્રો બનાવેલો છે. આ ગામનું નામ પણ તમને કહી દઉં, અહીં હિરાણા ગામનું નામ છે. ગિરીશભાઈ ડેર એમના સુપુત્રી નંદની સાથે જયરાજભાઈ આહીરના આજે નવ દંપતીમાં આજે પગલાં પાડવા જઈ રહ્યા છે. તો એમના આજે રાત્રે અહીં શુભ વિવાહ યોજવામાં આવશે. ઘણા બધા સંતો મહંતોની અહીં પણ હાજરી હશે. તમે બોર્ડ પણ જોયું છે, ઘણા બધા નામી અનામી કલાકારો હાજરી આપી હતી, ઘણા બધા સંતો પણ આવ્યા હતા. પણ અહીં તમે જુઓ છો મારી પાછળ પણ ઘણી જ બધી જે કાંઈ વ્યવસ્થા છે, તમામ મિત્રો તમને તૈયારી બતાવવાની છે. અને અહીં સરસ મજાનો મિત્રો આશ્રમ પણ છે, આદેશ આશ્રમ એમનું નામ છે. તમને સૌપ્રથમ જ આવો તો તમને પેલા મંડપ બતાવી દઉં કે આ રીતનું આખું ડેકોરેશન, એક આખું રાજમહેલ હોય તે પ્રકારે મિત્રો કરવામાં આવ્યું છે. અત્યારે મિત્રો તૈયારી બધી ઘણી ખરી જે છે અત્યારે શરૂ જ કરી દેવામાં આવી છે. અહીં જોશો તો ખુરશી અને આખો લગ્ન મંડપને સોનેરી સજાવટ તમે કહી શકો. આની અંદર જે શેરીની સજાવટ બાકી છે એ પણ કરવામાં આવશે અને આ બધું અત્યારે ડેકોરેશનનું કામ બધું શરૂ જ છે. અને ત્યારબાદ હજી ઘણી બધી મિત્રો તૈયારી જોવાની છે, ખાસ કરી વિડીયોમાં જોડાઈ લેજો, તમને ખૂબ મજા આવશે. અને હેલિકોપ્ટરમાં જે જાન આવશે એ પણ તમને બતાવવાની છે. તો આગળના એપિસોડ માટે તમે જોડાયેલા રહેજો. ખાસ કરી તમને અત્યારે તૈયારી બતાવશું કે અહીં તૈયારી કઈ રીતની ચાલી રહી છે. હું તો જાનમાં બધાની પહેલાં આવી પહોંચ્યો છું, તો જોડાઈ રહેજો વિડીયોમાં. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.